ભરૂચ મુકામે આવેલી બાલાપીર દાદાનું ઉર્સ મુબારક ઉજવામાં આવ્યું દેરુલ મુકામે આવેલી બાલાપીર દાદાનું ઉર્સ મુબારક ઉજવામાં આવ્યું અને નાચ કુરાન કુરાનખાની તથા નિયજનું આયોજન કરવામાં આવ્યું હતું બાલાપીર દાદાના ઉર્સ મુબારકમાં તમામ કોમના લોકો અકીદત સાથે આવી માથું ટેકવી આશીર્વાદ પ્રાપ્ત કર્યું હતું ગામના આગેવાન અને સરપંચ દિલાવર મલેક તથા ફતેસી રાજગામના નવયુવાનો તથા આજુબાજુ ગામમાંથી આવેલા આગેવાનો તથા મહેમાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી લઈ ધન્યતા પ્રાપ્ત કરી હતી વધુમાં અબ્દુલ કામતી જે ભરૂચના સામાજિક કાર્યકર્તા છે તેમણે કહેવા અનુસાર આજે પણ દેરુલ ગામમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતિક જોવા મળ્યું હતું તથા દેરુલ ગામના તમામ હિન્દુ મુસ્લિમોને મુબારકબાદી પાઠવી હતી બ્યુરો રિપોર્ટ ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી રમેશ સત્યની સાથે અસલામ વલેકુમ આજ દેરોલ ગામ ખાતે બાલાપીડ દાદાના ઉર્સ નિમિત્તે દેરોલ ગામના તમામ ગામના આગેવાનો નવયુવાનો અને તમામ ધર્મના તમામ કોમીના હિન્દુ મુસ્લિમ લોકોએ ભેગા થઈને આજે કોમી એકતાનું પ્રતિક એવા બાલાપી દાદાના ઉર્સ નિમિત્તે આજે ગામ લોકો તરફથી ખાસ કરીને દિલાળાભાઈ સરપંચ અને લોકો તરફથી આજે ગામમાં એક અલહદુલ્લા જુલુસ નિમિત્તે એક ન્યાજનું આયોજન કરેલું છે આ ન્યાઝમાં સમગ્ર ગામના લોકો અહીંયા એકબીજાના ભાઈચારાથી ને અકીબન અકીદનથી તમામ લોકો આજે બાલાપી દાદાની દરગાહ પર આવી અને શિશથી માથું ઝુકાવી અને આજે ઉર્ષ મુબારક નિમિત્તે દિરાળાભાઈ દાદા જે ન્યાસનું આયોજન કરે છે તેમાં તમામ આજુબાજુ ગામથી પઢરાયેલા મહેમાનો ગામના વડીલો અને તમામ ધર્મના તમામ કોમ્યુનિટીના લોકો આજે અહીંયા દિયાળ ગામ ખાતે ઉપસ્થિત રહી અને કોમી એકતાનું પ્રતિક કહેવાય મારી નજરમાં આજે જ્યારે અમે ગામમાં આવ્યા ત્યારે બહુ ખુશી થઈ કે તમામ ધર્મના લોકો આજે હળી મરીને બાલાપીર દાદાના ઉર્ષ નિમિત્તે આજે હું અબ્દુલ કામથી મને પણ અહીંયા દિલારભાઈ ઇન્વાઇટ કર્યો મને બહુ ઘણી એટલી ખુશી એટલી થઈ કે નાનકડા ગામમાં કોમી એકતાનું પ્રતીક સમાન દાદા બાલાપી દાદાની દરગાહમાં નિમિત્તે હું તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકોને મુબારકબાદી પાઠવું અને આવું જ કોમી એકતા આપણા ભરૂચ ભરૂચ જિલ્લામાં આપણા ભારત દેશમાં અને ગુજરાતમાં જવાય રહે અને ફરી વખતે દિલારભાઈએ જે આજે અમને બોલાવી અને અમારું સન્માન પણ કર્યું અને અમારા તમામ આ ગામને તમે જુઓ પહેલેથી આ જ ગામ કોમી એકતાનું પ્રતિક છે અને આજે એ ગામે સાબિત કરી બતાવ્યું કે આજે બાલાપી દાદાના ઉર્સ નિમિત્તે ભાઈચારો અને એકતા જવાઈ રહ્યો અને આ તમે જોઈ શકો છો ગામના તમામ ધર્મના લોકો આજે અહીંયા ઉપસ્થિત રહી ને આ ઉર્ષની ઉજવણી કરે ફરી વખતે ઢીલાલભાઈ અને સમગ્ર ડેરોલ ગામ વતી જેટલા પણ આવેલા મહેમાનો છે એમને ન્યાજ પણ ખાવાની છે અને આજે જો ઉર્ષમાં હાજર્યા એ તમામનો ડેરોલ ગામ વતી ખૂબ ખૂબ અભિનંદન શુક્રિયા સલામલેકુમ જય હિન્દ જય ભારત હું ફટેશી રાજ ગામ ડેરોલના રહેવાસી અમે ડેરોલના ટોટલ ગ્રામજનો છે એના તરફથી કંઈક ને કંઈક પ્રોગ્રામો થતાં રહે છે અમારે કોમી એકતા પણ સારી છે કોઈપણ પ્રસંગોમાં એકબીજા જઈને ઊભા રહે છે અને આ જે વર્ષો પછી આ પહેલો ઉર્સ છે આ દરગાહનો બાલાપીઠ દાદાનો આ દરગાહ લગભગ મારા ખ્યાલથી મને તો ખ્યાલ છે ત્યાં જે સો વર્ષ ઉપરની હશે દરગાહ પહેલાં ખુલ્લામાં હતી ત્યાર પછી આ બધું રિનોવેશન કરીને અત્યારે દરગાહનો વ્યવસ્થિત બનાવી છે અને અહીંયા પ્રોગ્રામ આ પહેલો પોગ્રામ છે અને દર વર્ષે પ્રોગ્રામ થતા રહે છે એવી માલિક પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ કે આવા એકતા જળવાય અને બધા ભેગા થઈને આ બધા પ્રસંગો ઉજવે અહીંયા અમારા ગામમાં પહેલો તો કોઈ પણ વરરાજા અમારે હિન્દુ સમાજનો પણ જે લગ્ન કરવા જાય છે તે ગાડી અહીંયાથી એમને પહોંચીને જાય છે અને વર રાજા પહેલાં અહીંયા દર્શન કરીને બીજા મંદિરમાં દર્શન કરીને પછી પરણવા માટે જાય છે આ એક પરંપરા વર્ષોથી ચાલી આવી છે એટલે ગામમાં પણ સંપન્દ છે બધા એકતા પણ સારી છે અને એકબીજા સાથે રહીને દરેક પ્રોગ્રામ દરેક જે કંઈક થાય છે લગ્ન પ્રસંગ હોય સુખ દુઃખના કોઈ પણ પ્રસંગમાં અમે બધા સાથે રહીએ છીએ અને આવા નાના મોટા ઉત્સવો તો ફળિયામાં થતા રહે પણ આ એક પહેલો ઉત્સવ એવો છે કે આખું ગામ અહીંયા ભેગું છે આખા ગામનો ભોજન સમારંભ પણ અહીંયા છે અને બધા શાંતિથી બધા એક ભેગા થઈ અને આ ઉત્સવ ઉજવવાનો છે આભાર